વિદ્યાર્થીઓના આવવાની શરૂઆત થઈ ગઈ છે. એસએસસીની પરીક્ષાને હવે માત્ર એક કલાક જેટલો સમય બાકી છે. શું વિગતો, લોકોમાં કેટલો ઉત્સાહ છે, વિદ્યાર્થીઓ કેટલા ખુશ છે આજની પરીક્ષાને લઈ?
બિલકુલ જોઈ, સૌથી પહેલા એ દ્રશ્યો આપને બતાવીશ કે જ્યાં સ્ટ્રોંગ રૂમથી જે પેપર છે તે અહીં આવી ચૂક્યા છે. આપ જુઓ કે નારણપુરાની જે નેશનલ સ્કૂલ છે ત્યાં સ્ટ્રોંગ રૂમથી પેપર આવી ચૂક્યા છે અને વિદ્યાર્થીઓ પણ હવે પેપર આપશે, કારણ કે દસ વાગ્યાનો સમય છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ મહત્વપૂર્ણ, પહેલી વખત બોર્ડની પરીક્ષાનું આયોજન. આપ જણાવો, ખૂબ સારો જિંદગીનો એક સારો એક અનુભવ મળવા જઈ રહ્યો છે, બોર્ડની પરીક્ષા છે, શું કહેશો?
અમે કહેવા માંગીશું બધા બાળકોને સૌથી પહેલાં તો બેસ્ટ ઓફ લક, કેમ કે અત્યારે બધા અને ટેન્શન લેવાની કંઈ જ જરૂર નથી. દ્રઢ સંકલ્પ અને મનો એવા મનોબળ સાથે અંદર જવાનું અને બિંદાસ પેપર આપવાનું અને ચીટિંગ બીટિંગ મહેરબાની કરીને ના કરતા, બસ.
બિલકુલ, ખૂબ તૈયારી સાથે આવ્યા છો એવું લાગે છે.
બસ, ખૂબ જ તૈયારી સાથે આવ્યા છો, પણ તો બી મનમાં બહુ ટેન્શન થાય છે કેવું પેપર હશે કે હું એટલા માટે.
બિલકુલ, એક ઉત્સાહ છે, ટેન્શન ન કહેવાય પરંતુ પરીક્ષાને લઈને એક ઉત્સાહ છે વિદ્યાર્થીઓમાં. આપ જણાવો કે કેટલા સમયથી તૈયારી કરી રહ્યા હતા અને આજનો આ દિવસ ખૂબ મહત્વપૂર્ણ?
અમે બહુ બહુ દિવસથી તૈયારી કરી રહ્યા હતા અને આજે આખીરકાર આ દિવસ આવી જ ગયો પરીક્ષાનો, અને અમે બહુ જ ખુશ છીએ આજે કે અમે પરીક્ષા આપવા આવ્યા છીએ.
બિલકુલ જુહી, આ વિદ્યાર્થીઓ છે કે જેઓ પરીક્ષા આપશે. સાથે જ આપ જુઓ કે ડીઓ પણ અહીં પહોંચી ચૂક્યા છે. Ahmedabad જે Ahmedabad શહેરના જે ડીઓ છે તેઓ પહોંચી ચૂક્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને તેઓ એક ઉત્સાહ મળે, તેમને એક શુભકામના પાઠવવામાં આવે તે પ્રકારની તૈયારી પણ હાલ અહીં છે. સાથે જ અન્ય જે વિદ્યાર્થીઓ છે એવા વિદ્યાર્થીઓ પણ આપણી સાથે છે કે જેઓ દિવ્યાંગ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, તો તેમને આ જે વિદ્યાર્થીઓ છે તેઓ મદદ કરશે. રાઇટર તરીકે તેઓ આવ્યા છે, એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, કયા ધોરણમાં ભણો છો આપ?
નાઇન્થ સ્ટાન્ડર્ડમાં છું અને બ્લાઇન્ડ લોકો જે બોલે એ જ અમારે લખવાનું હોય અને જે કે એ જ લખવાનું, અમારે કંઈ વધારે ના લખવાનું હોય. અને એ લોકોનું અમને હેલ્પ કરવામાં બહુ સારું લાગે છે, એમ કે અમારો સમય છે એમની હેલ્પ કરવાનો તો અમે કરી લઈએ. Thank you.
બિલકુલ, Ahmedabad શહેરના ડીઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું. સર, આપ જણાવો, પરીક્ષાની તૈયારી વિદ્યાર્થીઓ ઘણા સમયથી કરી રહ્યા હતા, આજે આ દિવસ આવી ગયો છે, શું કહેશો?
બિલકુલ, આ ખૂબ આનંદનો દિવસ કહેવાય, કારણ કે પરીક્ષા બોર્ડની પરીક્ષા આજે લેવાઈ જાય એટલે એમને એક પ્રકારનું જે એ ટેન્શન માનતા હોય છે એ પૂરું થઈ જાય. Ahmedabad શહેર માટે કહીશ તો પ્રી બોર્ડ પરીક્ષા આ બાળકોએ આપેલી છે. હોલ ટિકિટ સાથે સેન્ટ્રલાઇઝ પરીક્ષા પદ્ધતિથી એમણે પેપર આપ્યા છે. બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, આખો પરીક્ષાનો માહોલ એમને એક મહિના પહેલાં મળી ગયો છે. એટલે હું માનું છું ત્યાં સુધી બાળકો ખૂબ ખુશ છે અને ખુશીથી આ પરીક્ષા આપશે તેવું મારું માનવું છે.
બિલકુલ, તો ડીઓ પણ અહીં આવ્યા છે અને તેઓ શુભકામનાઓ પાઠવશે વિદ્યાર્થીઓને. અને નિશ્ચિત રૂપે આજનો આ જે દિવસ છે ખૂબ મહત્વપૂર્ણ વિદ્યાર્થીઓ માટે. ધોરણ દસના વિદ્યાર્થીઓ છે તે પ્રથમ વખત બોર્ડની પરીક્ષાનો અનુભવ તેમને થવા જઈ રહ્યો છે અને આજે તેમનું પહેલું પેપર છે.
બિલકુલ બિલકુલ, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો વાત હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા વસાવાની.